ઘડિયાળી પોળમાં આવેલી દુકાનમાંથી એનઆરઆઈ મહિલાના પર્સની ચોરી કરતી ગેંગને વાડી પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી હતી અને આ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરના માંડવી ઘડિયાળી પોળમાં એનઆરઆઈ મહિલાની નજર ચૂકવીને પર્સની ચોરી કરતી ગેંગને વાડી પોલીસ સ્ટેશને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી હતી, જેમાં કુલ ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્રણ મહિલા સહિત એક પુરુષની ધરપકડ કરવામાં આવી છે. વાડી પોલીસે રૂપિયા 4,55,000નો મુદ્દામાલ રિકવર કર્યો છે. પોલીસે એનઆરઆઈ મહિલાની ફરિયાદના આધારે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસને આરોપી કટ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીને ઝડપી પાડ્યા છે. આ તમામ આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગત 6 ડિસેમ્બરના રોજ ફરિયાદી, જે ફરિયાદી મૂળ મુંબઈના છે અને વડોદરા એમની દીકરીના નણંદના લગ્નમાં આવેલા હતા અને એ લગ્નમાં ખરીદી કરવા જ્યારે ઘડિયાળી પોળ ખાતે ગયેલા ત્યારે એક ચોર ઈસમે એમના પર્સમાંથી નાનું પર્સ ચોરી લીધેલું અને એમાં એક સોનાનું મંગળસૂત્ર, એક સોનાનો નેકલેસ અને એક જોડી સોનાના કાનના ઝુમકા, આટલું એ નાના પર્સમાંથી ચોરી કરીને લઈ ગયેલ. વાડી પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ થયેલો અને આ ગુના બાદ વાડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને ડિસ્ટાફ દ્વારા તપાસ કરીને અમદાવાદ ખાતેથી કુલ ચાર આરોપીઓ પકડવામાં આવેલા છે, જેમાં પહેલો આરોપી છે ભરતભાઈ ઉર્ફે ગલ્લો પ્રતાપ દંતાણી, બીજા છે હેતલબેન વાઇફ ઓફ હર્ષદ કાળુભાઈ માળી, ત્રીજા છે ચંદાબેન વાઇફ ઓફ રવિભાઈ મુકેશભાઈ દેવીપૂજક અને ચોથા છે સુમન ઉર્ફે કાજલ વાઇફ ઓફ ભરતભાઈ પ્રતાપભાઈ દંતાણી. તો આ પતિ પત્ની અને અન્ય બે આરોપીઓ આ બધાએ ભેગા થઈને, જેઓ બધા જ અમદાવાદ ચાંદખેડા ડી કેબિન ખાતે રહે છે, આ તમામે એક સમ થઈને ભેગા થઈને વડોદરામાં આવી આ રીતે ઘડિયાળી પોળ બજારમાં લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય તો ત્યાંથી આવી રીતે ચૂપકીથી પર્સ ચોરી કરીને આ મુદ્દામાલ ચોરી કરેલો હતો, જેમાં જે રોકડ સિવાયનો તમામ મુદ્દામાલ એ સોનાનું મંગળસૂત્ર, સોનાનું નેકલેસ અને સોનાની કાનની બુટ્ટી, આ ત્રણેય રિકવર કરવામાં આવેલું છે આરોપીઓ પાસેથી. અને આ જે તમામ આરોપીઓ છે એ આરોપીઓના ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ભરતભાઈ ઉર્ફે ગલ્લો પ્રતાપ દંતાણી એના કુલ 8 ગુના અમદાવાદ શહેરમાં અલગ અલગ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે.
સુમન ઉર્ફે કાજલ, એના પણ બે ગુના, હેતલબેનનો અગાઉનો એક ગુનો શહેરકોટડા પોલીસ સ્ટેશનનો નોંધાયેલો છે. આ તમામ આરોપીઓ એ આવા ભીડવાળા બજારમાંથી ચોરી કરવાની એમો ધરાવે છે અને આ તમામને પકડીને વાડી પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવેલી છે.